હવે થાને બેઠો એ તને વધામણા દેહું મારી રવેશીના. ચોપડીઓને વીર મારા ચાર અનવાસી ઉકલે નહીં, ખણજાવને મારે જીવા ડોહાની પૂજલ રવેશીનું આગેવાન. ભાઈ ભાઈ, એ તને ભગતે ને વધાવું જોને વીર ખેતલા. ભલો ભલો મારી બાળાના કુળની જે કોતર પેઢીની પૂજેલી મારી રવેશી તને બોલાવો. બોલાવું બોલાવું લો વખતું વેરાવું, વખતું વેરાવું મળી રવેશી તને હાઈલ કેવાનો વદાડ નહીં. હે બાપ, કદાચ 5 પચીના ટોળામાં મારો દીકરો ઊભો હોય અને એને ઓળખતા મને વાર લાગે ને તો મને રવેશીને ખોટ લાગી જાય બાપ હો.
કાચી માટીનો કુંભ થાપવો રે માં, નરવા મિલાય માનવ મારે રવરાઈ માં. કાચી માટીનો કુંભ થાપવો રે માં, હાથમાં.
હોના રૂપાના હોગઠા પીડા હોય અને બીજમણો હાથ લાંબો કરીને જગડુસાનું વાણ તારે બાપ. જમણો હાથ લાંબો કરે, ભલો ભલો મારા રવના નેહડા વારી, આ તારો પાવર છે બાપ. હે કે તું મહામાયા મા ભગવતી રવેશી જો અહીંયા બેઠી બેઠી હાથ લાંબો કરીને વાણિયાના વાણ તારી લેતી હોય ને અહીંયા અમને વધાવો દેન વસન થાય તો જગતમાં રવેશી તને માને નહીં કોઈ બાપ. એ માનશે નહીં, એ મારી રવેશી તને જાણશે નહીં. હવે કોણ સમજાવે તને, કોણ મનાવે તને? મનાવા વાળા વડવા જીવા બાજેવા આવ્યા ગયા. તને મનાવા વાળા હે મારી રવેશી, તને મનાવા વાળા જીવા ડોહા જેવા વ્યા ગયા. બાપ, કાં તને ગઢપણ આવ્યું હોય, આંખે તને ધાપા આવ્યા, કાં તને ગઢપણ આવ્યા? હે મારી રવેશી, તને આંખે ધાપો આવ્યો હોય.
જશે. હું મારે ડબલાની સમજાવું સમજાવો.
મળે તને કેવું પડે બાપા,
મારી દેવનો છે એવું એનો છે આવ્યો. દુઃખ તો ભલે દેવીને થાય.
થાય મળે, કેમ ન થાય? પણ અમે જે વાતો કરી છે
અને મારો બાબલો છે પેડાને પીંડો વાળી દઉં બાબલા, તો તો થોડી નકામું તો તમારે રમના પેડા લાગે મારા ભેગ.
અમે કઈ સાંભળી જા મળજો, અને પછી તું કે વાના નો કરી તો તું અમને ખાહડા મારજે દેવી. હે, પછી તું કેમ અમે નો કરી તો અમને ખાહડા મારજે. કોઈને મળી રવેશી બહ્યું ના જોર હોય, ની જબરી તને આંબી ગઈ હોય બાપ, તને અંધાપો નો આવે, તને ગઢપણ નો આવે, પણ જડાવું અમારા પાપની આંબી ગઈ હોય. હા.